ડોળીના ફૂમતા શાર ખોણી મારી ડોમણી. અલ્યા આ છોકરો છે લ્યા કુંભલાવ, એ કુંભા શું જોઈ લ્યા? આહાહાહા. તો ઘણા વર્ષે આ મારા બાપો યાદ આયા. આ તો એવાને ઘણી જૂની સાયકલ છે, વોશ કરાવવી પડશે ને. શિકાર છોકરો છે જો આ કુંભલો. અલ્યા કુંભા, અલ્યા શું જો?
હા હું છે?
અલ્યા હેડકા, આ તો ઘણા વર્ષે આ આ મારા બાપો યાદ આયા અને આજ કોક હરાદ છે તે હરાવા પડશે કે?
હા હા, તે હરાવો હોય તો હું એ બાજીનો તો બાદશાહ છું કાકા. હાલ હરાઈ ગયા. હડો, કેટલો જવાન છે હરાવા
અલ્યા ભાઈ મો નહીં હરાવાના, આ તારા દાદાને હરાવાના છે.
તાણે? તે દાદાને હરાવા હોય તો હડો, હું છો ના પાડું છું આપણો.
આ શેટ આ કેટલા વર્ષથી આજ મને સાયકલ હાથમાં આવી એટલે તારા દાદા યાદ આયા.
તે લાવો વેચાવ. દાદા દાદા કરીને તમે આખો દાડો ઊંઘતાય નહીં. હડો.
અલ્યા મારા
હા પણ કાકા, તમે સાયકલ માટે ઉકા રોવો છો? આ ભંગાર થઈ ગયું છે. મને આ સાયકલ વેચી મારવી પડશે આમ, કેમ કે મારા કાકો જેટલા વખત સાયકલ જોવું છે એટલા વખત મારા ભાને યાદ કઈ કઈ રોવું છે. ઈમો ને ઈમો અડધા થઈ ગયા. હેડ લાવો, હું વેચાવું.
બલાજમી, આ તો નહીં વેસવાની તું કીધું પડે.
તાણ જાણતો હઈ રહ્યો ને
મારા ઓળશો, આ મારા બાપાની યાદ છે એમાંય તું વેસવાનું કરે છે.
હું વેચવા નહીં કહેતો મારા કાકા.
જા હેડ, ગમમાં જઈને હરા ચોખાને લઈ હેડ.
એ તો પડ્યા જ આપણા કંટ્રોલ ના, હું કાલે જ મળ્યા.
તું એ ના ચાલે, ગમમાં જઈને લઈ હેડ.
આમાં ભાને હું આખો દાડો હરાય હરાય કરવાના.
એટલે આ ભાઈ હરાવા પડે, બાર મહિને તો હરાવા પડે કે ના હરાવા પડે?
હા પણ તમારી બધી વાત સાચી કાકા, પણ અમુ એ તો બધું વટી ગયું. હું હરાય હરાય કરશો?
તું જજે હેડ હેડ, મો ગળે બેહું અને તું લઈને આ હેડ. આ ના એ રાય નહીં, ગમમાં જ લે.
હા તે આપણા ઘરમાં પડ્યા, હું લાવું. કોમમાં નહીં લાવવા કાકા, હું કા ખોટો ખર્ચો કરો? કંટ્રોલ ના ખવડાવી દો કે એ તો કાગડા ખાવાના, કોઈ બીજું ખાવાનું નહીં.
તું ભાઈ જા જા હેડ ને જા લેતા કાકડા નહીં કાણા, એ તો તારા દાદા ને ખવડાવવાના છે.
તાણે નકર બાજીમાં તો હું
નહીં એ તો શમ ના આવે?
દાદો અમુ મરી ગયેલા ના ખાવા આવે રે, ક્યાં થઈ
એ તો જોજે કા કાકડો થઈને ખાવા આવશે. શમ ના આવે?
હા હા, મારો કાકો કાકડો કે છે, મારા દાદા થોડો કાકડો હશી રહ્યા. કેવી વાતો કરો તારા? જો કાગડા હતા હું લેતા હું, આપણા ઘરમાં પડ્યા છે.
આ લેતા હેડ.
હારું થયું તે પેલા કાળુભાઈ યાદ કરાયું, નકર મારો ભા મરી ગયેલો, મને હેરાન હેરાન કઈ નાખોત. મારા કાકાને કહેવું પડશે. આહા, ઓ કાકા, એ કાકા, કાકા તો પીવાના જો બેઠા તો બેઠા તો બેઠા તો બેઠા તો
કેમ હાલના તું હેતર મને આવતો રહે છે પાછો?
રસ્તામાં પેલા કાળુભાઈ મળ્યા મને. આમાં
એ કાળિયાના વાજે તું કર્યો છે જે?
કાળુભાઈ કીધું કે તું જા, તાર કાકો દારૂ તો પણ તાર ભાના હરાવાના છે, યાદ કરાયું હોય.
અલે તાર કાકા કે તાર ભાઈને તો શું હરાવાનું મેલ્યું છે? આખા ગામમાં બધાને હરાઈ નાહીને જતા રહ્યા છે.
પણ કાકા એવું ના કરે, આપણા ભાના તો સોખાન શીસડી ખવડાવી પડે.
અરે સોખાન ચીતરી પણ શું લાવી કે ચોટ લાવું છું?
પેલા ઘરમાં કંટ્રોલ ના થઈ રહેશો જ્યાં.
એ કંટોલા તો હું વેચાયો છું ને, મને તો પી ગયો છું જો.
એવું ના હોય કાકા, તમે ગોમમાં જાઓ, ગલ્લાથી લેતા આવો જાઓ.
અને ગામમાં મને કોણ આલશે તે?
કોઈ ગમે ત્યાં છે. અને હું ઓધણ મેલું છું, ઓધણ.
આનું વાથણ મેલે છે
સોખો નહીં કરવાના, ખીર નહીં બનાવવાની ભાવ લે.
કના ઓલે?
અલે ભાવ લે નહીં બનાવવાની.
અલ્યા એક તો આ લોહી પી ગયો છે. અલ્યા ભત્રીજો તું અને હોભળ કે તું ગામમાં થજે, મને કોઈ નહીં હાલે.
તમે જાઓ. હા કે હું કે કે હા ના તમે નાસી તમે જાઓ.
અરે એમ કર,
અને અને પેલું ધોતી હમું કરો લગી તમારા લગી ઠેકોણો જ નહીં અમૂલ તો શું કરવાનું મારા થવું છે કયો
પણ મારી વાત તો હોભળ, પણ આપણે નોરતમ હરાઈ દે હું રાડે છે નહીં તો અત્યારે ચોય.
નોરતમ તો કાકા બાધા થાય, તમે ઉભા થજો, ઉભા થાવ જાઓ, ગલી ગલ્લા ગલ્લે ગલ્લે લઈ આવજો.
અલ્યા પૂર્વજ થઈને બિહાર ગયા હું નોરતમ પૂર્વજ કરશું.
એ પૂરો હાલ નહીં કરવા, જે કરવાનું છે કરો. જો
તું પણ હા ખા કે મને ઊંઘવા દે કે હું મારા થાય કશું નહીં લે, કશું થાય એવું નહીં, મારા શું જવું નહીં.
ઊંઘવું નહીં, તમે જજો તો તમને હેરાન હેરાન કઈ ના છે, મને છેડી હેરાન કરશી. તમે જાઓ લઈને આવો.
અલ્યા બિહાર દઉં હું,
નહીં બિહારવા, તમે જીવતા બિહારા નહીં. હું અત્યારે જઈને લઈ આવો જાઓ.
પણ હોભળ કે મારી વાત તો હોભળ.
હોભળ તો નહીં, તમે જજો જજો લઈ આવજો, જાઓ લઈ આવો, હળો ગમમાં જાઓ લઈને હાલત પાછા આવો. હું એટલા ઓથાણ મેં ચૂલો લગાવું છું.
આ બધી તો માનતો નહીં મારી વાત કોઈ વાત મને.
તમે જાઓ મોનને જ બસ જાઓ હો.
હા એટલે રવા દે કે લે નોરતો મારાઈ દે હું
અને એક જ સોટી ના હતા લઈને પાછા આવજો એટલે જલ્દી બાના ખવડાવી દઈએ.
તો લોહી પીજો સર, મારે કરવાનું હું આમ ભાને તો આખા ગામમાં શું છે સારું મેલ્યું નહીં ને મારે શું હરા બનાવી લ્યો.
કે ગોમમાં બેસી ના હતા ગલ્લે.
હા મરેલો ને ખવડાવવાની આ સિંચા લઈને ફરે છે. એટલે મને ગુંદ બુંદ બોધીને ખવડાય તો કોઈક દસ હવાર વધારે કાઢું.
તમે તો મરજો ને એટલે તો હું લાડવા કરીને ખવડાવે, જલ્દી પાછા વળજો.
હાલ ખવડાવતો રહે તું હું લાડવા ખવડાવે પેલા મરેલોની સિંચા કરીને બેહી રહ્યો છું ને. હા હું આમ જવા દે કોક લાવું ઈવાના ઓલે તે કોક નવું લાતા આવું.
ચોખ્ખું જી લેતા આવજે.
અલ્યા કાકા, તમે આજ સુધી મને ચોખુજી નહીં ખવડાવ્યો, દાદાને તમે
અલ્યા ભાઈ, તારા દાદા તો બાર મહિને આપણે ખવડાવવાનું એટલે ચોખ્ખું લાવવું પડે. એ કોથળિયાનું જી ના લાવતો પાછો.
કાકા તમે હા રડો.
ગાય રાઈટ લેતા.
હરાવાનું તો કર્યું છે ભત્રીજા, પણ આમ પૈસા શું એટલે આવ્યો ના ગલ્લા વાળો હાલશે ખરો મને બાસી? પેલા કોને મારે તો પૈસા બાકી છે ને બધું કરવાનું છે, શું કરું તે હું તો આમ અરે કોણ છે ગલ્લામાં?
બોલો સુભા, બોલો,
અરે અરવિંદ, અરે સોખા લેવા હતા ને?
હું કરવાનું ચોખા?
અરે ડોહાન હરાબા હતા યાર.
અલ્યા જીવતા સેવા નહીં કરીને હું તારો બાપ કાગળો થઈને આવશે,
અરે કાકો થઈને આવક ના આવક, તું શું જોવા આવ્યો તો મારા ઘેર?
તારો શીસડી ખાવા આવશે તારો બાપ.
તારા આલુ છે નહીં આલુ એ પણ ક્યાં પેલા?
અલ્યા પણ એ દસ રૂપિયાના ચોખા ભરાવે.
હાલવું છે ને?
અરે બધું એ તારા શું જોવાના આવે દસ રૂપિયાના ચોખા?
અલ્યા ગોટા લઈ જા તો ડોહો તાજો થાય.
અરે ગોટા ખવડાવવાના જોજે ને, દોઢી વાત કરતા ગોટા ખવડાવવાના છે? આ ગોટા ખવડાવવાનો ટાઈમ છે?
પણ ડોહો આજ સુધી ભૂસે મરી મરી જો ને હું હું તું હરાવા નીકળી પડ્યો છું.
એ તું જોવા આવ્યો તો મારા ઘેર જોવા આવ્યો તો ડોહો પૂછે મળતો તે હું જોવા આવ્યો તો તાણે મારા એ બધું મારા કરવાનું છે.
ઓવા હું હમો જ રહું તારા. તાણ આ હરાવા નીકળી પડ્યા છો કા જૂઠા જૂઠા ધજન કરવા પેજ્યા છે.
ધતંગ છે, આ ધતંગ છે.
તાણ
તાણે જો કે આ નેકડી પર મશ્કરીઓ કરવા બેઠા છે.
આ ડોહા વળી મરેલા તો જોઈ ધોકા કા ના આવતાણ
એ તો આ કાકડા થઈને આવશી.
કાગડા હું તોય.
તાણે તો કાકડા થઈને આવશી. તું કોઈ હાલવાન કર.
હા, હાલવું ખરો. આગળના પૈસા બાકી છે.
એ તો આલ્યો યાર, કોઈ નહીં જતો રૂ ગમ મેલીની યાર પૈસા.
એ પંદર રૂપિયા તો આગળના બાકી છે.
અલ્યા પંદર હોકી રહ્યા, પણ આરા દસ રૂપિયા તાલ દઉં છું હાલ. રોકડા આલુ થઈ રહેતો હોય તો લાવો શું ખાઓ.
હા, લે લઈ જો તાર.
અને આવા નવા તમે ગલ્લે રાખશો ને યાર, કોક લોકોની મશ્કરીઓ કરવા.
અરે પણ હરાવા નીકળ્યા હોય તો હાલી દો, પાસીમ તો ડોહો ના પોમ.
એ તો બધું તમારે શું જોવાના આવે છે? તો મેં હાલ લઈ લ્યો આ પૈસા, બીજા પાછા હાલ આપજે.
તાણ
પણ
આગળના બાકી છે ને,
એ નહીં જમા કરવાના હાલ, મારે જરૂર છે યાર, મારા ડોહાને હરાવવાનો છે.
પીવાના પૈસા આવે છે, ડોહાના હરાવાના પૈસા આવે છે, ગલ્લા નોમું નહીં હલાતું
એ બધું તમારે શું જોવાના આવે છે?
તો શાના હાલશો તાણે?
કારણ એ બધું મળશે, બધું બીજા પૈસા પાછા આપજો મને. હાલો,
અને ચોખાજી મારો અજ્યો પાછા.
એ બધું તમારે કહેવા નહીં આવતું. જો હું તો યાર તેલ લાવ્યો અને તેલમાં નાખ્યો.
ઓ એમ તો ડોહા ના પોમ કહે તેલ ખાઈને પોમતા.
એ તો નહીં પકડીને તો કોઈ નહીં, એ તો ડોહા એ કાકડા થઈને ખાઈ ગયો.
લ્યો
આ જીવતે ખીર ખવડાવ્યું હોત ને ડોહાને તો પોસ વાર વધારે કાઢોત.
એવું બધું તમે ખવડાવજો કમ, અમે જોઈએ છે જેટલા હુરા તળિયા થવાનો ખવડાવતા.
અમુક મરી ગયા ચેડી ખીર ખવડાવવા નીકળ્યા.
એ તો અમે જોઈએ છે તમે જેટલો ખીર ને લાડવા ને ચોખાજીના લાડવા કરો.
જો જો પેલા ડોહો પૂછે મરતા.
અરે દુર્બા, હું લેવા આયા?
બોલો, આ ડોહાન હરાવવાનો છે. જોજે પેલા ભત્રીજા ચાલ લીધો છે, ત્યાં ચોખા લીધા દસ રૂપિયાના.
તે મારા કાકો હવારોના રોઈ રોઈ નો હશો લાલ થોડ થઈ ગયા. શું કરે કયો?
હા તે લઈ લો, આ ગલ્લો રહ્યો ચોખા.
આજે હું લઈ લઉં જો તમે તાર ચોખા અને જી લેવા છે ચોખ્ખું.
અને હું લેવા આવ્યો તે? અને બીજું અરે ચોખ્ખું છે મને કેમ ના આલ્યું તાર તમે?
માજ્યું તું તમે
એટલે જી મારે તો લેવાનું ચાલજો મને.
મારા ઘેર કંટ્રોલ ના પડ્યા હતા કે ના તારા ભાને તો કી આપડે સો રૂપિયા વાળા ખવડાવવાના.
એટલે સો રૂપિયા વાળા ખવડાવો તાણે, લ્યો ડોહો તમે ખાહે સો રૂપિયા વાળા.
હાર તમે તાર તો લાવજે પહેલા મને આલજે હેડજે પાંચસો ચોખા.
જો કે જોકા
એના બાપને તેલ નહીં ખવડાવ્યું, જે ખોળા છે.
એ બધું તારા ના કૂટવાનું હોય, તું હાલવાન કર ને ચોખ્ખું જી.
તાણ
અરે ટેમે પીને ઘણાય માણસ હરાવો.
પણ ના પાડે માર બા રોઈ રોઈ ને અશો ને બોશો ટટેરા થઈ ગયા. હું કરો કે હવારો ના રોવું
લે આ ડબ્બો જ લઈ જા તું તારી નહીં.
આખો ઓ પણ મારા કાકો પૈસા જ નહીં આલા બધા.
હવ એ નહીં આલે તો ચાલશે, તું તાર લઈ જા ને હરાય.
હા હારું હાડો, ચોખ્ખું જ છે ને, નકર પાછો બંધ થાય મારે.
હવ લઈ જા તું તાર. ચોખ્ખું ચોખ્ખું ના નહીં આવવાનું થાય તા તું તાર.
હારું.
આ ભાનુ નવરાવજો જીથી.
હરાવવાનો?
ના ભાઈ, મારે તો હાલ કોઈને હરાવ નહીં. ટેમ આવશે એ દાડા અમે હરાવશું.
હા, લે તા હું યાર દુકાન બંધ કરું.
મારા કાકો છે એટલે રેક તો આ ચોખા ઓરવાના હતા ને ગમમાં બેકલા છે કે પડ્યા નારી તાણી કે આ સોલો બોલો વધારે બધા મેલીને તૈયાર રાખું. શિખર કેટલા વાગે આવી છે? ઈવાર મેં મેકલે સારું કરી જલ્દી આમ આઈને ચોખા બનાવી દે, મારા ભાના હરાઈ જ દઉં. પાણી ભરી આલે છે તો પાણી ભરી આલે શીખર. અરે અરે મારા કાકો આયા તો ખરા ગમન લઈને આવી છે તો છે. આમ જલ્દી હડો, ટોટિયા બાકી જાવ હોય તો.
અલ્યા હા ખાકી લ્યા, ગોમમાં તો કેટલા બેહર્યા ગલ્લા લુખા બધા મશ્કરીઓનો પાર નહીં કોઈ. અને તું તો હું કા લોહી પીવું છું? લે આ ચોખા લાવ્યો છું,
લાવ લાવ હડો જલ્દી, મોડું થવા નાખ પછી.
લે આ ચોખા નહીં તો હું છે લે.
કાકા આટલા કને ચાલશે તે?
એ તો આટલા પેલા દુકાન વાળા આલ્યા, મારી આબરૂ જોઈને લે. આટલા જે કરવું કર, તારે જે કરવું તાણ.
ના કાકા આટલા ના ચાલે.
ના ચાલે તો કોઈ નહીં, જે તારે કરવું કર. હું તો આ બેઠો, મારાથી કોઈ થાય એવું નહીં એવું.
હાર વળો મોર દો આટલા.
અને ઓરી હેડ ફટ ફટ. હા હું લોહી પી જાય હરાવા હરાવાના વળી સાલનું સાલ લીધો તો તાણે
કાકા હરાવ પડે, હરાવ પડે, બાર મહિનાનું તો પીવન આવે.
બાર મહિને આવે તે કોઈ ઓલી ચોખા ખાઈને વળી હોય ચોખા એટલું આ હોય આવતા
આપણા પૂર્વજો રાજી થાય.
હો રાજી થઈ જા. લે રાજી થાય ને તું તાર સોના મારા બેઠા બેઠા એકલા.
હા હરડો.
એટલે જો જો લા હેડ સળ્યા છે કે નહીં સળ્યા? લા હેડ, હું ખાઈ લઈએ. લા હેડ તો વળી કને ખાવા બનાયા છે?
આ નહીં તમારે ખાવા બનાયા, આ તો મારા ભાના ખાવા બનાયા છે.
અલ્યા ભા તો ખાયું પણ હાલ ભૂસા છાશીએ લાગે ખાઈ લઉં.
ના ના તમને નહીં આલવાના શરીર મારા ભાના હરાઈને પછી હું તમને આલું છું.
અલ્યા પણ હું હાલ પૂછ્યો છું નું તા.
તમે તો ઊંઘી તો પછી આલું છું શરીર એટલે બોલાવું તમને.
હા ચોખા હું લાવ્યો જો જોજી વખો કરી કરી ચોખા લાવું છું ને હવે મને હાલતો નહીં લ્યો. અલ્યા સપટી તો હાલ.
આલું તો કાકા સળવા તો દે, તમને જ હું આલું છું.
અલ્યા જોજે આ ભૂસે મહી નાખવાનો ધંધો કર્યો તો.
પંદર હજાર નો ખાડો પડાયો, ચોખ્ખું ઘી લાવજે ને એ તો છૂટું હતું નહીં, તે પેલા અહીંયા આખો ડબ્બો આલ્યો. અમે આ પૈસા કોણ આલ છે? અમે માથાકૂટ તો મારા થવાની છે મારા કાકા અંગાત. અરે કાકા આ ઉતરો,
અલ્યા અલ્યા છોકરા તને કેટલું જી મગાતું ના જી કેટલું લાવ્યો છે?
પણ તમે કહો મારા બાને હરાવાના છે, જા લીયા
અલ્યા પણ આપણે તો કિલો બે કિલો જોવા કદાચ પાંચસો જોવા, આટલું બધું જેવું કરવાનું હતું.
લ્યો, મો પલળી રહ્યો, મને ઉતરાવો.
લા હેડ, આમાં આ પૈસા જોજી ભરે હોય તો સાયકલ વેચવાનું કહેતો તાર દાદાની.
તમે કહેતા હતા હરાવું હરાવું, અમે ઘરમાં ખાડો પડાયો કા?
અરે પકડા લે હેડ, મને પકડાતો નહીં.
તાણે આ હું જે રીતે આવ્યો હું તાણે લ્યો હાલો, હું જે કરવાનો ફટાફટ કરો.
લે હેડ પેલો ઓવા લે પેલું તપેલું લે જતા હેડ.
ચોખા મેલ્યા? હો, હજી કયું કરી જ નહીં તાણે, આ મુહૂર્ત વીતી ગયું.
લેતા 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 કા મને તો ભળાતું નતું તે ઉપર પેટી ખોલામાં માથા આટો નીકળી ગયો.
અને પેલા જસુભા આયા તા તે શું કરાયું તીકણ તમે જોવો તો.
આ તો લેતા જે મોડું થયું, આમાં હરાનો ટાઈમ થઈ ગયો છે.
જસુભા તો એ પગે ટકતા નતા.
તો એને તો અમે ટેવ સા કાયમ નહીં.
હું ટેવ છે કાકા, તમે આ સ્વચ્છ નવો કાયદો કાઢીને બેઠા છો.
લે હેડ.
લ્યો, પછી શીબુ લાવું. પેલા તમે ફટાફટ હળગાવાન કરો. આટલી ગોળા તો થઈ ગયું હોય. હવ શેડી શેડી રહો છો તમે.
લે
કદી પેલા કદી આ કોમ કર્યું? ઉઠીને પેલા.
અલ્યા ભાઈ, એનો ટેમ થાય એટલે જ રાહ પડે. એમને જોજો ના રાહ કે દાડા તમે ના રાહવાના હોય.
અને હું હું અહીંયા ગલ્લા નહીં જાઉં, શ્યામ કે પંદર હજાર રૂપિયા બાકી રખાયા.
તે પણ આટલું બધું છે તને શું કીધું તું? તું આવ્યો છે?
તમે કહેતા હતા કે લેતા સોકું જી છૂટું નતું, હું કરું?
હા, રેડી હેડ, જલ્દી કર. પેલા થાળી ચોખા બોખા કાઢ.
હાર હાડો.
ઓ ઓ લાજે છે. આ ઉતાર્યું, લાઈ જી લાય.
હાય, આ ઉપર કયો અને હું કરું કયો?
અલ્યા પણ આટલું બધું શું કીધું તું? તું આટલું બધું લાવીએ, કિલો લાવીએ કે ભલા આદમી?
કિલો નતું, હું કરું કયો?
ચમ અને હેડ જે તો તું પેલું ધૂપ બૂપ કરીએ લાય.
અમે ધૂપ ધુવાળા હું કરવા હે કાકા?
ચમ અલ્યા આ તાર દાદાને ધૂણો આલો પડે ના આલો પડે?
તાણે
થોડું મોય ઘી નાખવું પડે, ગોળ નાખવો પડે, મોય થોડા ચોખા નાખવા પડે.
તે દાદા શું છો છે ધૂણો ધુવાળા કરશો?
ચમ એ તો આપણા કાકડો થઈને આવશી.
ઓ કાગડો બને મારો કાકો, હાલ જ દઉં હું પકડવા.
તાણે નહીં પકડવા એમ પછી ખાવા ખાવા વગર જતા રહ્યું પાછા.
હાર હડો, લ્યો હડો, ખોલો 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 ખોલો
લે લે, આ તું હવે થોડું લેજે.
ખોલો. હા હારું, લાવો પછી મને આલો થોડું.
બાય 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 બાય. લે અલ્યા ઉભો રાખ, શેમ ઉતાવળ કરે છે?
તો મને તો આલો. હું
પેલા પેલું એ કર્યા વગર તું પેલા પેલો ખાવાની જ પડી છે ભાઈ.
મને માર માર કરવાનો,
તારે આ તારા દાદાને જમાડવા પડે કે ના જમાડવા પડે?
પણ મને કા માર માર કરો?
તો તારે શેમ ઉતાવળ કરીશ તું? એ એક બાજુ સોનું મનું એ જ હું હું પેલા હરાવતો આવું આમ પેલું બાજુ જઈ.
હા તો મને થોડું તો આલો. હા તો હરાવાનું લાયા છો, આ સ્વાથી કાઢીને બેહી ગયા છે. કા કઈ ના હતા
અલ્યા નહીં ખાઈ જતો હું તો. બેસ બેસ બેસ. શેમ તને ભોન છે કે નહીં પેલા આદમી?
તાલ તમે ઓઠા ગયા, મારો કેવું તા
એ તારા દાદાનું ખવડાવજો તો કોઈ નતો ખાવા ગયો.
પણ એ ઓઠો કર દાદા કોઈ લેતો ચાલ ના આવે.
અલ્યા ઓય આપણા પેલા આદમી તારે એ તો કાકડો થઈને આવશી.
હું પણ પણ મી એ મી એ ભાર્યા નહીં તો જોવું કે મારા દાદા જેવા હતા.
ઈ ઓઠા ખોય ઓય ખાતા હોય. તું તું બે જેટ હું ધૂપ કરી લેતા આવું.
હા લેતો, મને લાગે છે મારા કાકો, મને લાગે છે બધો શીતળો ખાઈ જાય.
અલ્યા નહીં ખાઈ જતો હું.
તાણે મારે ધોવા દે.
એ ધૂપ કર્યો છે ઓહો.
હા કર્યો.
અને પછી થાળીમાં થોડું કાઢ અને ખાઈ લઈએ.
હા હા રડો.
પાછો કોક કોક છોકરો આ ખવડાવજે પાછો, એમને એકલો ના ખાતો.
હારું, પણ મને આમ મેલ મેલ ના કરો ના, હું ટોપુ બોપ નહીં કરું.
હા તું ખાઈ ખાણ કરે હેડ, હું બેહું જોઈએ.
હા રડો.